તો કેમ છો? સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં. આજના વિડીયોમાં સેકન્ડ હેન્ડ કઈ કઈ ગાડીઓ આવી છે એ કહેવાનો છું, એમાં પણ ગુજરાતીઓ માટે છે એ પણ કહેવાનો છું. આજે મારી પાસે વેગેનર, ઇકો ગાડી અને બીજી યુનિક ગાડીઓ. આજે મારી પાસે સેકન્ડ હેન્ડ સારી સારી ગાડીઓ આવી છે, ઓછા ભાવની નવી ગાડી અને મસ્ત મસ્ત ગાડી. ચાલો વિડીયોની શરૂઆત કરીએ છીએ. જેણે પણ સસ્તી ગાડી, ઓફરવાળી ગાડી જો જોઈતી હોય ને તો અમારી ચેનલમાં આવી શકો છો અને લઈ શકો છો. ચાલો વિડીયોની શરૂઆત કરીએ છીએ. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ છીએ. સારી સારી ગાડીઓ બતાવવા જઈ રહ્યો છું, ઓછી કિંમતવાળી અને મસ્ત મસ્ત. જો કોઈને લેવી હોય તો કોન્ટેક્ટ નંબર આપેલો હોય છે, આપણે નીચે આપેલો હોય છે, ત્યાં કોલ કરીને તમે લઈ શકો છો અને વાત કરી શકો છો. જે પસંદ આવે એ તમે કહી શકો છો. હવે તમને ઊંચા મોડલની બતાવવા જઈ રહ્યો છું. સૌથી પહેલાં આ ગાડી જોઈ શકો છો, 4,31,000 રૂપિયામાં, 2020 મોડલ, ફર્સ્ટ ઓનર, પ્યોર પેટ્રોલની ગાડી છે. 50,000 કિલોમીટર ફરી ચૂકેલી છે, અમદાવાદમાં પડી છે. ગાડી જોવામાં સારી લાગે છે. જો તમારે આ લેવી હોય ગાડી, ઓફરમાં સસ્તામાં લેવી હોય ને તો કોલ ગુમાવજો તમે મને. કોલ ગુમાવશો તો ઓછામાં સસ્તામાં સારી ગાડી મળી રહેશે અને સારી ગાડી તમને બીજે નહીં મળવાની, અહીંયા જ જોવા મળશે. તો આ ઓફરમાં મળવાની છે, એટલે કોલ કરશો તમે મને તો આ ઓફરમાં સસ્તા ભાવે આપી દેવાના છે. ટાયર બાયર બધી રીતે કમ્પ્લીટ છે આના, ટાયર ને એન્જિન ને બોડી ને કાગળિયા પણ કમ્પ્લીટ છે. નોન એક્સિડન્ટ ગાડી છે. કોલ કરજો તમે મને. બીજી બતાવું છું. હવે તમારા માટે લાવ્યો છું આ હુન્ડાઈ i20 sport, 3,85,000 રૂપિયામાં, ગુડ કન્ડિશન i20, 2015 model, pure પેટ્રોલની, ગ્રે કલર, ટુ ઓનરવાળી, ટુ ઓનરવાળી 3,85,000માં જો તમારે લેવી હોય, અમદાવાદમાં પડી છે, તો કોલ કરજો. કોલ કરશો તો તમને આ ગાડી અપાવી દેવામાં આવવાની છે. મસ્ત ગાડી છે, સારી છે, ઓછા ભાવે સારી ગાડી મળવાની છે. અને હા, તમને ઓફર હોય અને તમને એવું લાગતું હોય કે આ લેવા જેવી છે તો કોલ કરજો. બીજી બતાવું છું. હવે તમને બતાવવા જઈ રહ્યો છું આર્ટિગા ગાડી, 2015 મોડલ. આનો ભાવ રાખેલો છે 5,15,000 રૂપિયા. કંપની સીએનજી છે, ઓનર 2 છે, ગુડ છે, ઓનર 2વાળી ગાડી છે. જોવામાં તમે જોઈ શકો છો કેવી લાગે છે. હવે તમારે લેવી હોય તો તમે ક્યાં મળશો મને? આ ગાડી ગાંધીનગરની છે, એટલે આ ગાડી લેવા માટે તમારે ગાંધીનગર જ આવવું પડશે. પણ ગાડી જોવામાં જોઈ શકો છો કેવી લાગે છે. હવે ડિટેલ આપી દઈશ તમને, કોલ કરશો એટલે ડિટેલ આપી દેવાનો છું. બીજી બતાવું છું. હવે તમારા માટે લાવ્યો છું આ ગાડીના ફોટા જોઈ લો, પછી ભાવ ભાવ તો બધું કહેવાનો છું, પહેલાં ફોટા બતાવીશ. આ ગાડી વેચવાની છે 4 લાખ રૂપિયામાં. મારુતિ ઇકો 5 સીટર છે, With AC. ગાડી જોવામાં સારી છે, દેખાવામાં સારી છે અને અંદરથી બોડી પણ સારી છે, એન્જિન પણ સારી છે, બહારથી પણ સારી છે, અંદરથી પણ સારી છે. આમાં ગાડી બધી રીતે સાચવેલી છે, અમદાવાદમાં જોવા મળવાની છે. અને હા, આ ગાડીની જે જે જાણકારી છે એ આપું છું, એટલે મારી પાસે બીજી જાણકારી નથી, વધારે ડિટેલ છે નહીં, એટલે હું નથી આપવાનો. જો તમારે લેવી હોય તો કોલ કરજો. કોલ કર્યા પછી તમે મને ફોન કરવાનું ના ભૂલતા. હવે આના પછી બીજી બતાવું છું. હવે તમને બતાવવા જઈ રહ્યો છું સુઝુકી અર્ટિગા. આ જોઈ શકો છો, 8,90,000 ભાવ રાખેલો છે. 2019, સાતમો મહિનો છે, ડીઝલ, ફર્સ્ટ ઓનર છે. અને હા, 79,000 કિલોમીટર ફરી ચૂકેલી છે. અમદાવાદમાં પડી છે. પસંદ હોય તો કોલ ઘુમાવશો એટલે તમને ખબર પડશે અને તમારે લેવા માટે ફાયદો થશે. ગાડી સારી છે, ભાવ ઊંચા છે, પણ ભાવમાં ઉપર નીચે કરવામાં આવવાનું છે. જો કોલ કરશો તો તમે ઓછા ભાવે સારી વસ્તુ મળવાની છે. વસ્તુ સારી છે એટલા માટે ઓફર આપીએ છીએ. આવી ઓફર તમને બીજું કોઈ નહીં આપે. કોલ કરજો. અને હા, વીડિયો સારું લાગ્યું હોય તો લાઇક, શેર, સાથે સાથે સબસ્ક્રાઈબ પણ કરજો. જે નવા Nava video આવે છે ને એ તમે જોઈ શકો અને કંઈક નવું લઈ શકો. ત્યાં સુધી આવજો.